નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. તો સમાચારોમાં આગળ વાત કરીએ કે પેટા ચૂંટણી પૂર્વે વિજાપુર ભાજપમાં ભડકો જોવા મળ્યો છે. કોંગ્રેસમાંથી આવેલા સીજે ચાવડાને ભાજપમાંથી ટિકિટ મળતા કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. સીજે ચાવડાને ટિકિટ આપવાના વિરોધમાં કુકરવાડાના પૂર્વ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ પટેલે વિજાપુર તાલુકા ભાજપ પ્રમુખને રાજીનામું આપ્યું છે. હજુ પણ રાજીનામા પડે તેવી સંભાવના સૂત્રો દર્શાવી રહ્યા છે. તો આ અંગે વાત કરીએ કે હજુ પણ બીજા રાજીનામા પડે તેવી સંભાવના છે.
આ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છે અહીંયા આ પાર્ટીની અંદર. તારું પાર્ટીની એવી તો શું જરૂર પડી કે આયાથી કાર્યકર્તાઓને મૂકવા પડ્યા? અને જે મૂળગામી કાર્યકર્તાઓ છું, મૂળ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છું, એનું ભવિષ્ય શું? અને એટલા માટે મેં પાર્ટીમાંથી રાજીનામું આપવાનું ખૂબ મનોમંથનના અંતે વિચાર્યું છે. પાર્ટીની અંદર ઓગણીસો પંચાણુંથી હું પણ ટિકિટ માગું છું. છેલ્લા આઠ ટર્મથી મેં ટિકિટ માગી છે.